મદદનીશ જિલ્લા Coordinator, Quality Education and Monitoring, સમગ્ર શિક્ષા, મોરબી. પ્રવીણ ભોરણિયા. અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના નેતૃત્વ હેઠળ એલ. ઈ. કોલેજ ખાતે 3 દિવસીય સ્કિલ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 88 જેટલા બાળકોએ ભાગ લીધેલ છે, જેમાં કાવ્યલેખન, ચિત્ર સ્પર્ધા અને ડ્રોઈંગ અને ચેસ જેવી જુદી જુદી ઇવેન્ટમાં 88 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આજે આ વર્કશોપનો બીજો દિવસ છે. આવતીકાલે પણ આ વર્કશોપ ચાલુ રહેશે.
આવતીકાલના વર્કશોપ માટે કઈ સંદેશ આપવા માંગશો?
આવતીકાલના વર્કશોપ માટે મોરબી જિલ્લાના જે સરકારી ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થી આ વર્કશોપમાં ભાગ લઈ શકે છે. એટલે હજુ પણ વધુ વિદ્યાર્થીઓ આ વર્કશોપમાં ભાગ લે તેવી અમારી અપેક્ષા છે.
મૂળ ઉદ્દેશ્ય વર્કશોપથી શું?
મૂળ ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં જે જુદા જુદા પ્રકારની સ્કિલ રહેલી છે, એ સ્કિલ વધુ ડેવલપ થાય અને વિદ્યાર્થી આગળ જતાં એમના સારા ભવિષ્ય માટે વધુ શિક્ષણ પ્રાપ્ત કરી શકે, જુદી જુદી ઇવેન્ટમાં પોતે રસ લેતા થાય અને એનો રસ વધે એવા ઉદ્દેશ અને હેતુ સાથે આ વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે.